Dwarka ના દરિયાકાંઠેથી ફરી એક વખત ડ્રગ્સ ઝડપાયું હોવાની ઘટના બનવા પામી છે, જેને લઈને હવે તપાસ તેજ કરવામાં આવી છે. ચરસનો જથ્થો ઝડપાયો. એસઓજીને દરિયાકાંઠે બિનવારસી હાલતમાં 44 લાખની કિંમતનો 897 ગ્રામ ચરસનો જથ્થો મળી આવ્યો છે. પ્રાથમિક તપાસ અનુસાર પોલીસ ચેકિંગ દરમિયાન હેરાફેરી કરતા પકડાઈ જવાની બીકે કોઈ શખ્સ ચરસના પેકેટ દરિયા કિનારે ફેંકી ગયો હતો. પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હોટેલ સ્કાય કમ્ફર્ટના બીચની સામેના પથ્થરોમાં એક બિનવારસી પેકેટ મળી આવેલ, જે પેકેટની ચકાસણી કરતાં તે Charas હોવાનું માલુમ પડેલ. જે મુજબ જે અન્વયે Dwarka પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો દાખલ થયેલ છે, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરેલ છે. સદર પેકેટમાં ચરસનું વજન આશરે 897 ગ્રામ જેટલું છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 44,80,000 જેટલી થાય છે. વધુમાં અત્યારે ગુનો દાખલ થયેલથી પોલીસે તપાસ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.